શું કહેશો કોંગ્રેસ વિશે?
કોંગ્રેસ સારી અમારા માટે, ગરીબો માટે.
ભાજપ એમ કે ગરીબો માટે અમે હારી.
ભાજપે અમારે કોઈ ગરીબાનું સારું નથી કર્યું. કોઈને ખા નોમે બેઠા અહીંયા આકાડી નથી આલી, કોઈને ખાતે નથી કરી આલી.
ખાતર નહીં કરી આપી જમીન.
પચાસ વર્ષથી માણસ બેઠો છે, હજી સુધી નોમે કોઈ એમના વગર આકાડી બેઠા છે બધા માણસ, ગરીબ લોકો.
શું આ વિસ્તારમાં શું તકલીફ શું?
તકલીફ તો ઘણી છે, નોમે થાય ને એ તકલીફ નહીં, કોઈને ખાતું ના હાલે એટલે
મહિલા કોંગ્રેસના પૂર્વ પ્રમુખ
પલોટ પલોટ તો રાતમાં મળવા જોઈએ ને.
અચ્છા, તમને ખેડૂત સહાય મળે છે?
ના, નથી મળતી હજી સુધી, કોઈ મળી નથી આપણને. ચેવી હોય એ ભાડે નથી.
પેલું કમોસમી વરસાદ થયો એ પછી તમારા ખાતામાં પૈસા આવ્યા?
ના, નથી આવ્યા.
નહીં આવ્યા?
ના, કોઈ નથી આવ્યું.
મહેરબાની કરી અને સૌ મિત્રોને વારંવાર વિનંતી કરું છું
સર્વે કરીને પૈસા આપશું.
કોઈ હાલ્યું નથી આપણને. ઘરે બેઠા ખાના માના કોણ હાલે અમારે?
ભોજન પ્રસાદ ચાલુ છે એટલે કરીને આપણે
સરકાર તમે વોટ આપો એ પૈસા આપો.
નથી હાલ્યા ને સરકાર. પણ સરકાર કેવી છે? પૈસા આવે તો ખબર પડે કે આ સરકાર હાલ્યા, વગર હાલ્યા છે ને કેવું કઈ સરકારનું કામ?
જિગ્નેશભાઈ મેવાણી આપણી વચ્ચે
આવે ને પૈસા તો નામ પડે કે આ સરકારે હાલ્યા, પણ નથી હાલ્યા.
વિનંતી કરું
ભૂપેન્દ્ર પટેલ.
એક સરકાર નથી હાલ્યા, બે એમાં એક નહીં.
જિગ્નેશભાઈના નેતૃત્વમાં અહીંયા આપણે સૌ
પ્રધાનમંત્રી એવું કે ખેડૂતોની આવક બમણી કરી નાખશું.
ના, આપણે કોઈ નથી હાલ્યું.
કરું છું.